ને આપણા ચણા છે અગિયાર બાર વીઘાના. આવી રીતના દવા છાંટવાની હોય તન તન ચા લઈએ આપણે જો ચણામાં. તો લાવો મને, તમે આરામ કરો. તો રામ રામ ને સીતારામ મિત્રો, સ્વાગત છે ફરી પાછા એક નવા વિડીયોની અંદર. તો કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી, મજામાં જશો? મજામાં ન હોય તો આપણો બ્લોગ જોઈ લીજો, મજામાં આવી જશો. તો અત્યારે આપણે ખેતરે આવી ગયા, એને બ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે જવાનું હતું પપ્પા પછી ખેતર, પપ્પા ભેગું. આપણા ચણા રહી એમાં દવા છાંટવાની છે ને પપ્પા છાંટે છે દવા. મારો અવાજ ઓછો આવતો હશે કેમ કે પવન અહીંયા બહુ જાજો છે. આજ બપોર પછી પવન બહુ ઉપડી ગયો, એની વાત પૂછો માં તમે. ને આમાં આપણે ચણાનો બીજો રાઉન્ડ હાલે છે. હવે ચણા કંઈક આવા છે, જો ફૂલ આવવા માંડ્યા છે હજી. તો આમાં છાંટવાની છે દવા. તો પપ્પા જો છાંટે છે દવા, આવે છે આમાં શેઠેથી. ને આપણે પાણી બેડા ભરી દેવાના છે, એટલે પપ્પાને ધક્કો નહીં, ટાઈમ બચત સમજ્યા તમે. ને પપ્પા છાંટે દવા. આલી બાજુ બધે છટાઈ ગઈ છે, અહીંયાથી બધે બાકી છે. જાય છે આગળ, આટલામાં છટાઈ ગઈ, હું અહીંયાથી ચાલુ કરશે પાછા. ને આપણા ચણા છે અગિયાર બાર વીઘાના, એમાં અલગ અલગ છે. આ બે વીઘાના છે ને આગળ તો વીઘા જ નથી. જો આ બે વીઘાના પહેલા વાવ્યા હતા, બાકીના નવ વીઘાના પછી વાવ્યા હતા. કેમ કે અહીંયા હજી પાણીનું ભર જ જાજુ હતું, સમજ્યા. અને મિત્રો ચણામાં ફટાકી આવી ગયા છે જો, પણ ખાલી છે, હજી દાણા આવ્યા નથી. જો અવાજ આવે ને. આલી બાજુ આ બે વીઘાના રહ્યા ને અહીંયા પચાસ ટકા પાકી ગયા, પચાસ ટકા નથી પાક્યા એવું છે. તો નીચે નીચે છે ને અહીંયા પાકી ગયા, નીચલા રહ્યા અહીંયા પાકી ગયા, ઉપર નથી પાક્યા. જોઈ ગયો કાચા પાકા છે, પંદર દીમાં લગભગ થઈ ગયા છે. બાકી આને તો હજી મહિના જેટલી વાર લાગશે ભાઈ. અને આમાં અંદર દવા છે ને આ ચણામાં આપણે આ બધી સાઈટી છે, કિલર છે, ઈરુની, આ જીરો જીરો પચાસ પોટેશિયમ સલ્ફેટ, એ દાણા ચડે એની. ને આ હુમેક્સું છે લગભગ, તો આ હુમેક્સું છે, આનાથી છોડનો વિકાસ થાય. તે આમાં આપણે છાંટવાની છે, પપ્પા છાંટે જ છે. જો હમણાં આપણે એકાદી ટ્રાય કરવો, એકાદો પંપ લેવો હોય વાહે. જો આ બે વીઘાના ચણા વેલા વાવ્યા ઈ છે ને આલી બાજુ રહી બે વીઘાનું તો પડતર જ છે. આમાં ચણા વાવ્યા તમે બરી ગયા, જો કોક કોક છોડવા રહ્યા છે, એ હમણાં બરી જશે, ઉતરવા માંડ્યા છે. આલી બાજુ બધે ઉતરી ગયા છે, જો આવી રહ્યા. ને સામે રહ્યું આપણો કપા છે દસ અગિયાર વીઘાનો, એ ઓલા સેટા સુધી. જો આ પાછો અદાનો છે ને આ ચણા અદાના છે. શેઠાના ઓલી બાજુના બધા ચણા અદાના ને આ બધા આપણા. ને આમ રહ્યો એ કપા છે, બતાવ ઉભા રહ્યો કપાય પાંચ પાંચ છ છ મણ થયો છે, કાંઈ જાજો થયો નથી. દસ અગિયાર વીઘાનો કપા છે.
અગિયાર વીઘાનો કપા છે, પાંચ પાંચ છ છ મણ થયો છે. હમણાં આની હાથીયું કાઢવાની છે. આમાં ખેડૂત પછી મરી જાય. આમાં છ છ થાય એમાં કાંઈ વરે નહીં. આપણે દવાના ને એના થઈ જાય વીસ ત્રીસ, તો આમાં કાંઈ આવે નહીં. કપાનો ભાવ પાછો છે પંદરસો. આવું બધું છે જિંદગી ખેડૂતની બધાયની.
આ ચણામાં અને આ લીલા ચણામાં આ એક મહિનો પાછળ છે આના કરતા.
હા, એ તો ખબર હે, મેં કીધું.
આમાં જે દાણો થાય એ ઓમાં ન થાય મોટો.
કેમ?
તો આમાં ઠાર નથી લાગ્યો, આમાં ઠાર આવે એટલે દાણો ઝીણો પડી જાય.
છેલ્લે છેલ્લે ની તો.
હા, આમાં બિલકુલ ઠાર નથી લાગ્યો એટલે દાણાનું કદ જો લ્યો. આ દાણાનું કદ.
દાણા કદ કહેવાય તમારે,
હા, જો ફાટલા, જો દાણો મોટો.
તમારી ભાષામાં કદ કહેવાય.
હા, જો આ દાણો જોઈ લ્યો,
દાણા હારા છે, કોને કીધું નથી હારા.
જોઈ લ્યો દાણો. ખાલી એક હાથમાં બધું આવી જાય છે.
પપ્પા આવ્યા હે પાછો પંપ ભરવા. નાખી દઉં બધું.
હા, જો
કિલ્લર કા ઈરું મારવાની હે ને પપ્પા?
હમ
હે, આ કઈ હુમેક્સુ
humic humic acid, humic humic.
મક્સુ હે Humic acid. હવે આપણે જવાનું છે ઓલા સેટે આ બેડા લઈને, કેમ કે અહીંયા કામ પતી ગયું હવે. તો બે પંપ સટાઈ ગયા છે અને હવે ઓલા કુએ પાણી ભરવા જવાનું છે. હજી બે પંપ થાય એવું છે. આટલામાં ઉગ્યા નથી, જો અહીંયા નથી ઉગ્યા, અહીંયા જરીક પીળા પડી ગયા, અહીંયા નથી ઉગ્યા, આનું કારણે. અને મૂડી અહીંયા ઠેઠ આવી ગયા. મિત્રો, પંપમાં અહીંયા આપણે ખંભે ટીંગાડી લીધો છે, એટલે ખાલી છે, ભરેલો નથી, ચિંતા કરતા નહીં. આપણે ઓલા કુવે ભરવા જવાનું છે પાણી, પછી ધક્કો નહીં ને પપ્પા બેડા લઈને જાય. આપણે કીધું પંપ લઈ લે, ખાલી છે એટલે અત્યારે તો ઉપર છે, ભરતી ગઈ મેં કેવડાવશે ભાઈ. તો મિત્ર, અત્યારે પવન બહુ છે ને આપણે પંપ ભરીને જાય પાછા. પપ્પા અહીંયા આવે છે બેડા બેડા લઈને ભેગા. પપ્પાએ પાછો નવો રાઉન્ડ ચાલુ કર્યો છે. ચલો પંપ હે હવે હવે છેલ્લા પંપમાં આપણો વારો, દવા નાખી દઈએ. તો મિત્રો, આ દેખાય છેલ્લો પંપ. મેં કીધું લાવો મને, તમે આરામ કરો, છાંટી દઈ હવે કાયો ઘા. આવી રીતના દવા છાંટવાની હોય, તન તન ચા લઈએ આપણે. જો ચણામાં ક્યાંય રહી ન જવું જોઈએ.
તો ફાઇનલ મિત્રો ચણામાં દવા છટાઈ ગઈ છે. આ જો કોક કોક જગ્યાએ અજમો છે. હવે અહીંયા કપામાં જે તારિયાની છોડવાના છે, આટલા હે અહીંયા લગીન, એ છોડીને પછી ઘર ભેગા. કપાનું કામકાજ બધું પૂરું થઈ ગયું છે, કપા વીણાઈ ગયો એટલે કાંઈ કામ છે નહીં. છોડી નાખી તાર બાર બધું. તો આવી રીતના જો લાકડા કાઢતા જાય ને મૂકતા જાય તાર ને લાકડા બે. લાકડા કાઢું, પપ્પા તાર લેતા જાય આગળ આગળ. હાલો કરીને પછી મળી. video મજા આવતી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધીમે ધીમે સબસ્ક્રાઈબ વધે એમ ચાલુ જ છે. તો મિત્રો કોઈને યાદ હોય તો આપણે અજમો વાવવા આવ્યા હતા, એ પહેલેથી video જોતે છે ને ખબર હશે. આ આ અજમો છે જો, મહિનો દી થશે આની, દાણા આવી ગયા જો, મહિનો દી થઈ જાય હજી પાકતા ફૂલ. પહેલેથી જે video જોતા હોય એને ખબર જ હોય આપણે વાવ્યો તો આપણે video મૂક્યો તો આનું આમ પતાવીને થાય ઘર ભેગા આવે. તો ખેતરથી આવીને નાઈન ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ. હવે જવાનું છે મંદિરે માતાજીના આરતી કરવા. ચાલો. તો મિત્રો તમને video સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા એક નવા બ્લોગમાં. રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને.